સુરતની વશિષ્ઠ વિદ્યાલય દ્વારા દેશના આર્મી ચીફ જનરલ મનોજ મુકુંદ નરવણેના સન્માનમાં સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નરવણેએ વિદ્યાર્થીઓ સાથે વાત કરી હતી.
સુરતની હોટેલ મેરિયટ ખાતે વશિષ્ઠ વિદ્યાલયના ટ્રસ્ટી રમણીક ડાવરિયા, વિજય ડાવરિયા અને રવિ ડાવરિયા દ્વારા દેશના આર્મી ચીફ જનરલ મનોજ મુકુંદ નરવણેનું સન્માન યોજવામાં આવ્યું હતું, જ્યાં આર્મી ચીફ જનરલ નરવણે વિદ્યાર્થીઓ સાથે વાત કરી હતી અને વિદ્યાર્થીઓની દેશભક્તિ તેમજ પ્રેરક વિચારો રજૂ કર્યા હતા. સેના પ્રમુખ મનોજ મુકુંદ નરવણે જણાવ્યું હતું કે ભારતીય સેના કે રક્ષા દળોની સૌથી મોટી તાકાત એમાં સમાયેલી છે કે ભારતના તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના નાગરિકો માતૃભૂમિની રક્ષા માટે હંમેશા તત્પર રહે છે.
મારું નામ રવિકુમાર રમણીકભાઈ ડાવરિયા છે અને હું વશિષ્ઠ ગ્રુપ ઓફ સ્કૂલનો ડાયરેક્ટર છું. આજે જે આપણે ફેલિસિટેશન સેરેમની રાખી હતી એ આપણા સુરતના પારંગતની અંદર આપણે જોઈએ ને તો આર્મી ચીફ આજે બિરાજમાન હતા, ત્યારે વશિષ્ઠ વિદ્યાલય એવો ઈચ્છા કરી કે ભાઈ, આપણે સર સાથે આ ફેલિસિટેશન સેરેમની રાખીએ અને બાળકોને સાથેનું કામ હોવાના કારણે બાળકોને પણ આપણે આ સેરેમનીની અંદર ઇન્વોલ્વ કર્યા છે અને ખાસ કરીને બાળકોની અંદર દેશ જાગૃતિ ઉત્પન્ન થાય, દેશ માટે પ્રેમ ઉત્પન્ન થાય અને દેશ માટે કંઈક કરી છૂટવાની ભાવના ઉત્પન્ન થાય, એની માટે આપણે જે સંસ્થામાંથી બાળકો પણ અહીંયા બોલાવ્યા છે અને બાળકોનું પણ સરસ મજાનું ઇન્ટરેક્શન પણ આર્મી ચીફ સાથે થયું છે આપણું.
मैं सुनीता नंदवानी, I am associated with Shri Vashisht Vidyalaya, that is a school with around 10,000 students at Vav Kamrej, affiliated to CBSE and GSEB both. आज का जो कार्यक्रम है वो श्री वशिष्ठ विद्यालय ने आर्मी चीफ के सम्मान के लिए रखा है। हमारे भारतीय होने के नाते हमारे वशिष्ठ विद्यालय के बच्चे ही नहीं, कोई भी बच्चा ये गर्व महसूस करेगा कि वो आर्मी चीफ का सम्मान कर रहा है। तो एक भारतीय होने के नाते हमारे बच्चों ने आज उनका सम्मान किया, क्योंकि भारतीय सेना वो ना सिर्फ सरहद पर, हर सिचुएशन में, हर एक वक्त पे हम सभी नागरिकों के लिए खड़ी रहती है। फ्लड आए, कोविड आए या फिर अर्थक्वेक आए, हमेशा भारतीय सेना हमारे लिए हर हाल में तत्पर रहती है। इसीलिए आज हमारे बच्चे यहाँ उपस्थित थे उनका सम्मान करने के लिए।
વશિષ્ઠ વિદ્યાલય સાથે એક દાયકાથી પણ વધુ સમયથી જોડાયેલા સુનિતા નંદવાણી દ્વારા સેના પ્રમુખનો આભાર પણ વ્યક્ત કરાયો હતો. અઝર કુરેશી, G 24 News.